નમસ્કાર મિત્રો, હું HV Vyas ILVADURG SEEDS PVT LTD વતી અત્રે ઉપસ્થિત ખેડૂત મિત્રનું હાર્દિક સ્વાગત અને મંગલ અભિવાદન કરું છું. અને મિત્રો, આજે અમે આવ્યા છીએ ગામ ઉમરાળી, તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ, અને અમારા પ્રગતિશીલ ખેડૂત એવા ભાઈ મનુભાઈ બચુભાઈ ઠુમરની વાડીએ. તો કેમ છો, મજામાં?
મજામાં.
અને સાહેબ, આજ તમારી વાડીએ જ્યારે અમે ઉપસ્થિત હોઈએ ત્યારે ખાસ કરી અને આ મસ્ત મજાની એક વેરાયટી તમે વાવી છે મગની. આ તમે જાત કઈ વાવી એ તમે તમને ખેડૂત મિત્રોને જણાવશો.
આ જાત છે RAHI GOLD.
RAHI GOLD.
હા.
સાહેબ, આ RAHI GOLD જે મગની જાત જે છે, આ તમે જાત લઈ આવ્યા હતા કઈ જગ્યાએ?
મેં બ્રહ્માણી એગ્રોમાંથી. અમારા ગામ
બ્રહ્માણી એગ્રો તમારા ગામમાં, એટલે કે ભાઈ જગદીશભાઈ ટીંબડિયા ત્યાંથી.
જગદીશભાઈ ટીમડિયા.
સાહેબ, ખરેખર મારે જગદીશભાઈને ધન્યવાદ દેવો પડે, તમને સારી વેરાયટી આપી. સાહેબ, હું ઘણી બધી જગ્યાએ જતો હોય ને સાહેબ, તો આ મગ જે છે આ ઉનાળુ ઉનાળુ મગની જો આ વાત કરીએ ને સાહેબ, તો પેલા તો આ બતાવજો ભાઈ, આની લાંબી કેપ્સ્યુલ છે.
ઉનાળો.
આની અંદર દાણાની આપણે સંખ્યા સાહેબ આપણે જોઈ તો તમને કેટલી જોવા મળી?
10 થી 15.
10 થી 15 ની વચ્ચેની રેન્જ રહી છે. એટલે સાહેબ, જેવી કેપ્સ્યુલ મોટી, એમાં <coughs> જેટલા દાણા જાજા એટલું આપણે ઉત્પાદનમાં સરેરાશ આપણે ફાયદો જોવા મળે. સાહેબ, આ મગની જાત તમે ઘણીવાર વાવતા હશો અને આજે તમે જે આ વાવી તો આજે તમને ખરેખર શું મજા આવી?
ના ના, ફાલ વાલ ને બધું સારું હે. હાઈ ક્લાસ ફ્લાવરિંગ બ્લાવરિંગ સારું, સિંગુ મોટી, કેપ્સ્યુલ.
એમ કેપ્સ્યુલ મોટી, રોગ જીવાતનું પ્રમાણ કેવું?
રોગ જીવાતનું પ્રમાણ ઓછું.
ઓછું. સાહેબ, રોગ જીવાતનું પ્રમાણ ઓછું હોય, કેપ્સ્યુલ મોટી હોય, દાણા ભરાવદાર સારા હોય, એટલે માર્કેટમાં પણ સારો ભાવ આપણે મળતો હોય છે.
સારો ભાવ આપે.
અને ભાઈ અમારે ભાઈના જે છે ફાર્મ મેનેજર છે અને પોતે વાવે છે. સાહેબ, આ મગની જાત તમને કેવી લાગી?
સારી.
સારી લાગી?
સારી લાગે.
આમાં શું સામ્યતા જોવા મળી તમને?
ફૂલ ફાલ સારો છે. સારું છે બધી રીતે.
બધું સારું છે. સાહેબ, તમને બે પૈસા વધારે મળે તો આજ તમે સારી વસ્તુ જે છે એ વાવવા માટે તમે આજે ખેડૂત મિત્રોને કહી શકો કે ના, આ વસ્તુ વાવવા જેવી ખરી.
વવાય.
એટલે સાહેબ, ભાઈનો પણ હું ધન્યવાદ કરું છું કે ભાઈને પણ સારા અમારા ખેડૂત મળ્યા છે અને પોતે સારી એવી ખેતી કરે છે. અને આજે ખાસ કરી અને ઉમરાળી ગામે જ્યારે અમે ઉપસ્થિત હોઈએ અને મગની સરસ મજાની RAHI GOLD વેરાયટી જોઈ અને ખરેખર ખેડૂત જે છે એ ખેડૂત ખરેખર એવું વિચારે છે કે ભાઈ આ વસ્તુ જે છે એ વાવવા જેવી ખરી. તમને 5-50 ખેડૂત પૂછે આ મગ વિશે તો તમે ભલામણ કરી શકો કે આ વવાય?
કરી જ શકીએ ને, વવાય.
વાહ ભાઈ વાહ. તમારો એક નંબર બોલજો.
9825969142.
અચ્છા, આ ભાઈનો નંબર છે. કોઈ પણ ખેડૂત મિત્રને આ RAHI GOLD મગ વિશેની માહિતી જોતી હોય તો અવશ્ય ભાઈનો કોન્ટેક્ટ કરી શકે અને મારો પણ કોન્ટેક્ટ કરી શકે. મારું નામ છે H.V VYAS અને મારો નંબર છે 9904885284. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, તમારો આભાર.